જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે તારીખ છે સત્યાવીસ માર્ચ અને આજે વ્લોગ ચાલુ કરવાનું થોડુંક મોડું થઈ ગયું છે અને અત્યારે હું ઊભો છું ખેતરમાં અને આજે થોડીક વાર મોર જ અહીં દાંતી હાકી છે અને હવે થોડાક દિવસમાં અહીં એક બકાલાનો ક્યારો બનાવવાનો છે અને આપણી ગુંદરી હાવ લીલી છમ જેવી છે અને આ બદામણી પણ હમણાં કોર ઉપર આવી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, ગયો તો ગામમાં અને ગામમાંથી આવી ગયા છીએ અને હવે એ શાક બની રહ્યું છે અને હવે જમવાનું જમી લઈએ પછી તમને મળીએ. તો મિત્રો, જમી લીધું છે અને હવે હવે થોડીક વાર સૂઈ જઈએ. તો ચલો પછી મળીએ.
ये बाबूराव का स्टाइल है, तू ले।
હું ને મારો મિત્ર જઈએ છીએ ગામમાં. આ છે મારો મિત્ર દીપ કરમુર, મજા આવે છે આજીને. તો ચાલો મિત્રો ગામમાં. તો મિત્રો આજે ગામમાં ગયા હતા તો આજે હનુમાન દાદાના દર્શન થયા, એટલે કે વાનરજી વાંદરાના દર્શન થયા, તમે જોઈ શકો છો. તો અમે વાંદરા વાંદરાને જોયો અને નિશાળે વયા ગયા અને આ નિશાળની અંદર વાંદરો વયો ગયો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
જો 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 જો.
क्या तकलीफ है इनको?
તો મિત્રો, હવે ગામમાંથી ઘરે આવી ગયો છું અને હવે સાંજ પડવી પડી જવા આવી છે. મિત્રો, વાગી ગયા છે પોણા દસ અને હવે મેં નાહી ધોઈ લીધું છે અને જમી પણ લીધું છે. અને આજના વ્લોગ માટે આટલું જ અને મળીએ બીજા કાલના નવા વ્લોગમાં. જો આપને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. બાય.